નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
કરજણ ગઢશીશા વિસ્તારમાં ઓવરલોડ બેન્ટોનાઇટ સાથે ટાટા કંપનીના બે ટ્રેલર ડિટેઇન કરી ખાણ ખનીજને મોકલી આપતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ. પશ્ચિમ કચ્છ જિલ્લામાં ગેરકાયદેસર ઓવરલોડ ખનીજ વહન સામે કડક કાર્યવાહી હાથ ધરતા લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગઢશીશા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રોયલ્ટી કરતાં વધુ બેન્ટોનાઇટ ભરેલા ટાટા કંપનીના બે ટ્રેલરને પકડી ડિટેન કરવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ વડા ચિરાગ કોરડિયા તથા વિકાસ સુંડાની સૂચના મુજબ LCB ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અમલા મંજલથી શેરડી તરફ જતા માર્ગ પર શંકાસ્પદ હાલતમાં આવતા બે ટ્રેલરની તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન એક ટ્રેલર રજિસ્ટર નંબર GJ 39 TA 8860માં આશરે 7.5 ટન અને બીજા ટ્રેલરમાં રજિસ્ટર નંબર GJ 12 BV 9220માં આશરે 4.5 ટન જેટલું રોયલ્ટી કરતાં વધુ બેન્ટોનાઇટ નોર્મલ ભરાયેલું હોવાનું સામે આવ્યું છે. બંને વાહનોને ખાણ ખનીજ ધારાની કલમ 34 હેઠળ ડિટેન કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પોલીસ તંત્રએ જણાવ્યું છે કે જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ વહન સામે આવી કામગીરી આગળ પણ ચાલુ રહેશે. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.